અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ જોગર્સ પાર્ક ગાર્ડનની બહાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની સ્મારક પ્રતિમાનું ગત તારીખ ચાર જાન્યુઆરીના રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે અનાવરણ વિધિ કરવામાં આવી છે. આજ દિન સુધી આ ગાર્ડનનું નામ જોગર્સ પાર્ક તરીકે ઉલ્લેખ થતો હતો, પરંતુ હાલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની અશ્વરૂઢ પ્રતિમાની સ્થાપના થયા પછી ઘણા બધા હિન્દુ સંગઠનો અને લોક માંગ પ્રમાણે આ ગાર્ડનનું નામ બદલીને શ્રી શિવાજી પાર્ક નામ જાહેર કરવા તમામ હિન્દુ ધર્મપ્રેમી જનતાએ અપીલ કરી છે. ત્યારે હિન્દુ ધર્મ સેના દ્વારા અંકલેશ્વરના પ્રાંત અધિકારીને જોગર્સ પાર્કનું નામ બદલી શ્રી શિવાજી પાર્ક નામ કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજરોજ હિન્દુ ધર્મ સેનાના તમામ સાથી મિત્રો સાથે જે અંકલેશ્વર જીઆઈડીસીના અંદર જોગર્સ પાર્કમાં ત્યાં આગળ છત્રપતિ શિવાજીની જે મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, તો ઘણા સમયથી આ પાર્કનું નામ જોગર્સ પાર્ક હતું, તો આપણા સી આર પાટીલ સાહેબ દ્વારા ત્યાં આટલું ભવ્ય મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. તો તમામ હિન્દુ ધર્મ પ્રેમી જનતાની માંગ છે કે આ પાર્કનું નામ હવે જોગર્સ પાર્ક બદલીને છત્રપતિ શિવાજી પાર્ક કરવામાં આવે એવી તમામ હિન્દુ જનતા પ્રેમીની માંગ છે. અને એ બાબતથી લઈને આજરોજ આપણે નાયબ કલેક્ટર સાહેબ જાડેજા સાહેબને આપણે આજે આવેદન પત્ર આપ્યું છે, તો એમાં ખાસ ધ્યાન રાખીને તમામની લાગણીને સમજીને આનું વહેલી તકે નામનું છત્રપતિ શિવાજી પાર્ક તરીકે એ કરવામાં આવે એવી તમામ તમામ લોકોની માંગ છે.